નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પ્રથમ સત્રાંત લેખિત પરીક્ષા 2024 અંતર્ગત ધોરણ 7માં જે હિન્દીનું પેપર છે એ પેપરના અભ્યાસ માટેનો મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને બીજા વિષયના પેપરના સોલ્યુશનના વિડીયો તમને ઝડપથી મળતા રહે. પ્રશ્ન નંબર 1માં આપેલું છે અમાં, सही विकल्प चुनकर प्रश्नों के उत्तर लिखिए। सोने का पलंग नहीं, नहीं महल बनाए, एक रुपया पास नहीं, फिर भी राजा कहलाऊं। પહેલી આપેલી છે, એનો ઉત્તર લખવાનો છે, તો જવાબ આવશે શેર. ખાલી જગ્યા કી કુર્ક ન્યારી, પપૈયે કી ટેર પ્યારી, તો કોની? તો કોયલ કી કૂક પ્યારી. તો આ કવિતાના પ્રશ્નો છે જે આપણે વિકલ્પ લખવાના છે. એના પછી પ્રશ્ન નંબર બ આપેલું છે, પ્રશ્નો કે ઉત્તર સંક્ષેપ મેં લીખીએ, પ્રશ્નો કે ઉત્તર લીખીએ. વિદ્યાર્થી મિત્રો, આ ચારે ચાર પ્રશ્ન સોલ્યુશન જે ટૂંકમાં ઉત્તરો છે એનું સોલ્યુશન આપણે ભાગ નંબર 2માં કરશું. આ વિડીયોમાં આપણે સંપૂર્ણ હેતુલક્ષીનું પ્રશ્નનું સોલ્યુશન કરી લેશું. પ્રશ્ન નંબર 2 અ, सही वाक्यांश चुनकर पूरा वाक्य फिर से लिखिए। जब विक्रम साराभाई 5-6 साल के थे तो अपने परिवार के साथ वो लंदन गए। लोग उसे लाखा बंजारा कहते थे क्योंकि वह माल सामान ले जाता था। આગળ જોઈએ, સંક્ષેપ में પ્રશ્ન और પ્રશ્નો કે ઉત્તર, એનું સોલ્યુશન આપણે ભાગ નંબર 2માં કરશું. અહીં આપેલું પ્રશ્ન નંબર 3 છે, ઢાંચે પર સે કહાની लिखिए एवं योग्य शीर्षक दीजिए। एक बंजारा अच्छा व्यापार करना, कुत्ते को पालना, व्यापारी में भारी नुकसान होना। વિદ્યાર્થી મિત્રો, તો અહીં આ લાખા વણઝારાવાળી વાર્તા છે એ અહીં આપવામાં આવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, વાર્તાનું સોલ્યુશન આપણે ભાગ નંબર 2માં કરશું. આ વિડીયોમાં ભાગ નંબર 1માં સંપૂર્ણ હેતુલક્ષી પ્રશ્નનું સોલ્યુશન કરશું. प्रश्न 4, शब्दों को उचित क्रम में रखकर वाक्य फिर से लिखिए। ऊपर है के पेड़ बंदर कितने, तो पेड़ के ऊपर कितने बंदर है। બીજું, नदी हम बैठे के थे किनारे, तो हम नदी के किनारे बैठे थे। जीवन जल है ही, તો જલ ही જીવન है। તો આ રીતના વાક્ય આપણે અર્થપૂર્ણ બનાવવાના છે. પ્રશ્ન નંબર 5માં આપેલું છે, रेखांकित शब्द का लिंग परिवर्तन करके वाक्य फिर से लिखिए। શિષ્ય તો શિષ્યા, તો यह मेरी શિષ્યા है. પરિવર્તનની સાથે જે બીજો ફેરફાર વાક્યમાં કરવાનો હોય એ પણ તમારે સુધારો કરવાનો છે. ઘોડાની જગ્યાએ ઘોડે.
તો घोड़े मैदान में घास खा रहे हैं, घोड़ी मैदान में घास खा रही है। नगर में राजा रहता था, રાજાની જગ્યાએ રાણી, તો नगर में रानी रहती थी। શેરડી તો શેર, शेर जंगल में रहता है। તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે લિંગ પરિવર્તન કરીને શબ્દ ફરીથી લખવાના છે અને સાથે બીજા જે જરૂરી ફેરફાર પણ તમારે કરવાના છે. પ્રશ્ન નંબર 6માં આપેલું છે, રેખાંકિત શબ્દ કા વચન પરિવર્તન કરકે, એક વચનનું બહુવચન. બૂંદ તો બૂંદે, बूंदे गिरती है। लड़कियां तो लड़की, लड़की खेल रही है। बाग तो बाग, बाग में पेड़ पौधे हैं। वह तो वे, वे जाते हैं। તો આ રીતે તમારે વાક્ય લખવાના છે. પ્રશ્ન નંબર 7 અમાં છે, રેખાંકિત સંજ્ઞા કા પ્રકાર લીખીએ. નર્મદા તો એ વ્યક્તિવાચક સંજ્ઞામાં આવશે, સૈનિક જાતિવાચક સંજ્ઞામાં આવશે, સભા સમૂહવાચક સંજ્ઞામાં આવશે. તો તમારે શબ્દ લખવાનો છે અને સામે કઈ સંજ્ઞા દર્શાવે છે એનું નામ લખવાનું છે. બમાં આપેલું છે, રેખાંકિત સર્વનામ કા પ્રકાર લીખીએ. સર્વનામ કયું છે એ આપણે લખવાનું છે. જિસકી, તો અહીંયા સંબંધવાચક સર્વનામ આવશે. સ્વયં, તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન નંબર 2નો જવાબ સ્વયં છે એ કયા સર્વનામનો પ્રકાર છે? જો તમને આવડતો હોય તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. કિસને, તો પ્રશ્નવાચક સર્વનામમાં આવશે. પ્રશ્ન નંબર 8માં આપેલું છે, શબ્દો કે સમાનાર્થી શબ્દ લીખીએ. ખુશ્બુ તો સુગંધ, और વાક્ય में પ્રયોગ કીજીએ और તમારે વાક્ય બનાવવાના છે. સુગંધ तो फूलों की सुगंध बहुत अच्छी होती है, बहुत ज़्यादा। तो मैंने प्रथम नंबर लेने के लिए बहुत मेहनत की। પ્રશ્ન નંબર 2માં છે, विरोधी शब्दों का वाक्य में प्रयोग कीजिए। दोषी, निर्दोष। एक लड़का निर्दोष था। अच्छा बुरा, सबका अच्छा बुरा समय आता है। વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જે સમાનાર્થી વિરોધી શબ્દ લખો તેની ઉપરથી મૌખિક કોઈ પણ તમે વાક્ય છે બનાવી શકો છો. ક, मुहावरों का अर्थ देकर वाक्य में प्रयोग कीजिए। 9 2 11 होना तो भाग जाना। कुत्ते को देखकर एक छोटा सा बच्चा भाग गया। हक्का बक्का रह जाना, चकित होना। जमीन में से सिक्के का घड़ा निकलने पर एक आदमी हक्का बक्का रह गया। આવું વાક્ય બનાવી શકાય. પ્રશ્ન નંબર 9 છે. પ્રશ્ન નંબર 9માં निम्नलिखित दर्द के नाम हिंदी में लिखिए। કોલેરા તો હૈઝા, મરડો આમાતિસાર, અપચો બહદ બદહજમી, ખજ, ખસરા, દાદર, દાદ, ખંજવાળ તો ખુજલી. તો આ શબ્દો છે તમને હિન્દીના પાઠ્યપુસ્તકમાં આપેલા છે, એની તૈયારી કરી લેજો. પ્રશ્ન નંબર 10માં પહેલિયા બનાવવાની છે. પ્રશ્ન નંબર 9માં, 11માં અપની રાય, તમારે તમારી ભાષામાં જવાબ લખવાના છે અને પ્રશ્ન નંબર 12માં નિબંધ આપેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, જે પ્રશ્નનું સોલ્યુશન બાકી છે એ પ્રશ્નનું સોલ્યુશન આપણે ભાગ નંબર 2માં જોશું. જો તમને વિડીયો ગમે તો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવજો, જેથી કરીને ભાગ નંબર 2નો વિડીયો તમને ઝડપથી મળી શકે. આભાર, ધન્યવાદ.